કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઘડી ઘડી ઉભરો આવે અંતરમાં આવે આવે ને વયો જાય.
ઘડી ઘડી ઉભરો આવે અંતરમાં આવે આવે ને વયો જાય.
ઘડી ઘડી ઉભરો આવે અંતરમાં આવે આવીને વયો જાય.
ઘડી ઘડી ઉભરો આવે અંતરમાં આવે આવે ને વયો જાય.
ખબર નોતી મને યારે સંસારમાં માયા ખવડાવશે મારા.
ખબર નહોતી મને યારે સંસારમાં માયા ખવડાવશે માર.
નથી કરી ભક્તિ નરસિંહ મહેતા જેવી ક્યાંથી મળે ભગવાન.
નથી કરી ભક્તિ નરસિંહ મહેતા જેવી ક્યાંથી મળે ભગવાન.
ઘરને બાર છોડ્યા તા એને ત્યારે મળ્યા ભગવાન.
ઘરને બાર છોડ્યા તા એને ત્યારે મળ્યા ભગવાન.
ઘડી ઘડી ઉભરો આવે અંતરમાં આવે આવીને વયો જાય.
ઘડી ઘડી ઉભરો આવે અંતરમાં આવે આવે ને વયો જાય.
નથી કરી ભક્તિ મીરાબાઈ જેવી ક્યાંથી મળે ભગવાન.
નથી કરી ભક્તિ મીરાબાઈ જેવી ક્યાંથી મળે ભગવાન.
ઝેરના પ્યાલા પીધા તા એણે ત્યારે મળ્યા ભગવાન.
ઝેરના પ્યાલા પીધા તા એને ત્યારે મળ્યા ભગવાન.
ઘડી ઘડી ઉભરો આવે અંતરમાં આવે આવીને વયો જાય.
ઘડી ઘડી ઉભરો આવે અંતરમાં આવે આવે ને વયો જાય.
નથી કરી ભક્તિ શકુબાઈ જેવી ક્યાંથી મળે ભગવાન.
નથી કરી ભક્તિ શકુબાઈ જેવી ક્યાંથી મળે ભગવાન.
સાસુ સસરાના મારજ ખાધા ત્યારે મળ્યા ભગવાન.
સાસુ સસરાના મારજ ખાધા ત્યારે મળ્યા ભગવાન.
ઘડી ઘડી ઉભરો આવે અંતરમાં આવે આવીને વયો જાય.
ઘડી ઘડી ઉભરો આવે અંતરમાં આવે આવે ને વયો જાય.
નથી કરી ભક્તિ પ્રહલાદજી જેવી ક્યાંથી મળે ભગવાન.
નથી કરી ભક્તિ પ્રહલાદ જેવી ક્યાંથી મળે ભગવાન.
ધક ધકતા થાંભમાં બાથ જ બીડી ત્યારે મળ્યા ભગવાન.
ધગ ધગતા થાંભમાં બાથ જ બીડી ત્યારે મળ્યા ભગવાન.
ઘડી ઘડી ઉભરો આવે અંતરમાં આવે આવીને વયો જાય.
ઘડી ઘડી ઉભરો આવે અંતરમાં આવે આવે ને વયો જાય.
નથી કરી ભક્તિ શબરીબાઈ જેવી ક્યાંથી મળે ભગવાન.
નથી કરી ભક્તિ શબરીબાઈ જેવી ક્યાંથી મળે ભગવાન.
વાટું જોઈને આવ્યું છે ગઢપણ ત્યારે મળ્યા ભગવાન.
વાટું જોઈને આવ્યું છે ગઢપણ ત્યારે મળ્યા ભગવાન.
ઘડી ઘડી ઉભરો આવે અંતરમાં આવી આવીને વયો જાય.
ઘડી ઘડી ઉભરો આવે અંતરમાં આવે આવે ને વયો જાય.
નથી કરી ભક્તિ શિબી રાજા જેવી ક્યાંથી મળે ભગવાન.
નથી કરી ભક્તિ શિબી રાજા જેવી ક્યાંથી મળે ભગવાન.
અંગ વેરાવી ત્રાજવે તો લાણા ત્યારે મળ્યા ભગવાન.
અંગ વેરાવી ત્રાજવે તો લાણા ત્યારે મળ્યા ભગવાન.
નથી કરી ભક્તિ જાનાબાઈ જેવી ક્યાંથી મળે ભગવાન.
નથી કરી ભક્તિ જનાબાઈ જેવી ક્યાંથી મળે ભગવાન.
છાણામાં તો વિઠ્ઠલ બોલ્યા ત્યારે મળ્યા ભગવાન.
છાણામાં તો વિઠ્ઠલ બોલ્યા ત્યારે મળ્યા ભગવાન.
મનુષ્ય અવતારમાં ભક્તિ રે થાય છે ભક્તો યાધીન ભગવાન.
મનુષ્ય અવતારમાં ભક્તિ રે થાય છે
ભક્તો યાધીન
ભગવાન.
ઘડી ઘડી ઉભરો આવે અંતરમાં આવી આવીને વયો જાય.
ઘડી ઘડી ઉભરો આવે અંતરમાં આવે આવે ને વયો જાય.
ખબર નોતી મને યારે સંસારમાં માયા ખવડાવશે માર.
ખબર નહોતી મને યારે સંસારમાં માયા ખવડાવશે માર.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ત્યારે.